નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્ષ કન્સલ્ટન્ટ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ પવિત્ર શ્રાવણ માસમાં આજરોજ કોઠી રાવપુરા કુબેર ભવન પહેલા માળે સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્ષ કન્સલ્ટન્ટ દ્વારા જે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ શ્રી દીપક અમીન, સ્થાપક પ્રમુખ ભાસ્કરભાઈ પટેલ, ઉપપ્રમુખ પ્રજ્ઞેશ ભગત, ઉપપ્રમુખ ફેઝાન ડભોઈવાલા, મંત્રી શ્રી ધર્મેશ ગાંધી, કમિટીના સભ્યો, તમામ લોકો સત્યનારાયણ ભગવાનની કથામાં ઉપસ્થિત રહ્યા હતા.
કઈ જગ્યા પર આ કથાનું આયોજન કરવામાં આવ્યું?
શ્રી સત્યનારાયણ દેવ ભગવાનની કથાનું આયોજન સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્ષ કન્સલ્ટન્ટના ચેમ્બર રૂમ ખાતે, કુબેર ભવન ખાતે કરવામાં આવેલું છે. આ આ ભગવાન સત્યનારાયણ દેવની કથાની અંદર સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટના પદાધિકારીઓ તેમજ વ્યવસ્થાપક કમિટીના સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવીને સુંદર કાર્ય કરીને તમામને, કુબેર ભવનમાં કામ કરતા કર્મચારીઓ વત્તા ચેમ ચેમ્બરના તમામ સભ્યોને, સિનિયર સભ્યોને, તમામ પાસ્ટ પ્રેસિડેન્ટને આમંત્રિત કર્યા છે.
શું નામ આપનું?
મારું નામ દીપકભાઈ પી અમીન, પ્રમુખ, સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ consultant.
Subscribe now and press the bell icon. Never miss an update.